મહેસાણામાં બજરંગ સેનાની મહિલા પાંખે શસ્ત્ર પૂજન, અસામાજિક તત્વો સામે મહિલાઓની શસ્ત્ર તૈયારીનો મજબૂત સંદેશ. આજના ઝડપી ટેકનોલોજીકલ યુગમાં મહિલાઓને માત્ર જ્ઞાન અને કુશળતા જ નહીં, પરંતુ અસામાજિક તત્વો સામે શસ્ત્ર ચલાવવાનું પણ શીખવું પડે છે. આ જ વિચારને સાકાર કરતો એક પ્રેરણાદાયી કાર્યક્રમ મહેસાણા શહેરમાં આયોજિત થયો, જ્યાં બજરંગ સેનાની મહિલા પાંખે શસ્ત્ર પૂજન કરીને મહિલા સશક્તિકરણનો મજબૂત સંદેશ આપ્યો. મહેસાણા શહેરના ટીબી રોડ વિસ્તારમાં આવેલા ઋતુરાજ ફ્લેટ નજીક યોજાયો, જ્યાં બજરંગ સેનાની મહિલા સદસ્યોએ પરંપરાગત રીતે પુરુષો સુધી મર્યાદિત રહેલી શસ્ત્ર પૂજન વિધિ પૂર્ણ કરી. આ વિધિ દ્વારા તેમણે સ્પષ્ટ કર્યું કે શાસ્ત્રોમાં જ્ઞાન અને ધર્મની કોઈ જાતિ કે લિંગની મર્યાદા નથી. શાસ્ત્રો મહિલાઓ માટે પણ ખુલ્લા છે અને આપણે તેમાંથી પ્રાપ્ત જ્ઞાન દ્વારા સમાજને મજબૂત બનાવી શકીએ છીએ. તેમ કાર્યક્રમની મુખ્ય સંયોજિકા દક્ષાબેન પ્રજાપતિએ કહ્યું કે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓને શાસ્ત્રીય જ્ઞાન સાથે જોડીને તેમની આંતરિક શક્તિને જાગૃત કરવાનું હતું. પૂર્વ પ્રમુખ રંજનબેન પ્રજાપતિ, કેતાબેન રાવલ, ગાયત્રીબેન પ્રજાપતિ, કિરણબેન બાવા, વીણાબેન દીપકર સહિત મોટી સંખ્યામાં મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief, M G Live News, Chetan Patel, Mehsana.